તારીખ નવ સપ્ટેમ્બરના ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ ખાતે કચ્છ જિલ્લાના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની જનરલ નું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં હાજર ચારસોથી વધુ સભ્યોની થી આગામી તારીખ બાર સપ્ટેમ્બરના સામાખ્યાળી ટોલ બંધ કરવામાં આવશે સાથે કચ્છના તમામ ટોલ પર સ્વૈચ્છિક હડતાલ રહેશે આ મુહિમમાં ચેમ્બર ઓફ કોમર્સનો સંપૂર્ણ સહયોગ છે આ હડતાલમાં કચ્છ ડિસ્ટ્રિક્ટ ડમ્પર ઓનર્સ વેલફેર એસોસિએશન ગાંધીધામ ધ ટેન્કર ઓનર એન્ડ ઓપરેટર્સ એસોસિએશન કંડલા મુન્દ્રા કન્ટેનર ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશન કચ્છ ગાંધીધામ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશન રતનાલ ન્યૂ જીજીટીએ એસોસિએશન ગાંધીધામ જીજીટીએ ટ્રાન્સપોર્ટ વેલફેર ફાઉન્ડેશન ઓફ રાજસ્થાન કચ્છ ડિસ્ટ્રિક્ટ ટ્રક ઓનર એસોસિએશન ટેક્સી એસોસિએશન કચ્છ સામાજિક સંસ્થાઓ વેપારીઓ તેમજ આમ જનતા હડતાલમાં જોડાશે